મશરૂમ સ્વાસ્થ્ય માટે વરદાન છે, આ દસ રોગોથી બચાવે છે. મશરૂમ એક કુદરતી સુપરફૂડ છે જે ઘણા જરૂરી પોષક તત્વોથી ભરપૂર છે. તે ખાવામાં સ્વાદિષ્ટ તો છે જ, પણ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. ઘણા લોકો તેને સ્વસ્થ આહાર તરીકે પોતાની થાળીમાં સામેલ કરે છે. જો કે, કેટલાક લોકો મશરૂમની વિચિત્ર રચનાને કારણે ખાવાથી દૂર રહે છે. મશરૂમમાં વિટામિન ડી, ફાઇબર, પ્રોટીન અને સેલેનિયમ, ગ્લુટાથિયોન અને એર્ગોથિયોનિન જેવા એન્ટીઓક્સિડન્ટો સહિત ઘણા આવશ્યક ખનિજો હોય છે. આ પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં, હૃદયને સ્વસ્થ રાખવામાં અને પાચનતંત્રને સુધારવામાં મદદ કરે છે. આ ઉપરાંત, મશરૂમ્સમાં કેલરીનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે, જેના કારણે તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. મશરૂમ એક પ્રકારની ફૂગ છે, જે ઘણીવાર વરસાદના દિવસોમાં ભેજમાં ઉગે છે. જો કે આવા મશરૂમ ખાવામાં આવતા નથી. મશરૂમ્સની ઘણી પ્રજાતિઓ છે. આમાંથી ફક્ત થોડી જ ખાદ્ય છે, જે બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે. સામાન્ય રીતે ખાદ્ય મશરૂમની ખેતી કરવામાં આવે છે. મશરૂમ પોષક તત્વોથી ભરપૂર હોય છે. મશરૂમ એ આવશ્યક પોષક તત્વોનો ભંડાર છે. તેમાં સેલેનિયમ, ગ્લુટાથિયોન અને વિટામિન ઈ સહિત ઘણા એન્ટીઓક્સિડન્ટો હોય છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત, મશરૂમમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને કેન્સર વિરોધી ગુણ પણ હોય છે. મશરૂમ સ્વાસ્થ્ય માટે વરદાનથી ઓછું નથી. મશરૂમમાં હાજર ફાઇબર, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં અને હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આ ઉપરાંત, મશરૂમ સેલેનિયમ, વિટામિન ડી અને વિટામિન બી છનો સમૃદ્ધ સ્ત્રોત છે. સેલેનિયમ શરીરમાં કોષોને થતા નુકસાનને રોકવામાં મદદ કરે છે. વિટામિન ડી કોષોના વિકાસમાં મદદ કરે છે અને હાડકાને મજબૂત બનાવે છે. વિટામિન શરીરમાં રેડ બ્લડ સેલને બનાવવામાં મદદ કરે છે. આ બધા પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. મશરૂમમાં હાજર ફાઇબર પાચનતંત્રને સુધારવામાં મદદ કરે છે. તેમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ પણ છે, જે શરીરને કોઈપણ પ્રકારના ઇન્ફેક્શનથી બચાવવામાં મદદ કરે છે. મશરૂમ અને તે સ્વાસ્થ્ય માટે કેવી રીતે ફાયદાકારક છે? વધુ પડતું મશરૂમ ખાવું નુકસાનકારક છે. અલબત્ત, મશરૂમ ખાવું ફાયદાકારક છે, પરંતુ તેને વધુ પડતું ખાવાથી થોડું નુકસાન પણ થઈ શકે છે.
મશરૂમમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે. આનાથી કેટલાક લોકોમાં પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. કેટલાક લોકોને મશરૂમથી એલર્જી હોય છે. આના કારણે તેમને સ્કિન પર ફોલ્લીઓ, ખંજવાળ અથવા શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. મશરૂમમાં પોટેશિયમનું પ્રમાણ વધુ હોય છે, જે કિડનીના દર્દીઓ માટે હાનિકારક હોઈ શકે છે. આ ઉપરાંત, જો મશરૂમ યોગ્ય રીતે રાંધવામાં ન આવે અથવા વાસ્તવિક મશરૂમને બદલે જંગલી મશરૂમ ખાવામાં આવે તો ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. તેથી હંમેશા યોગ્ય મશરૂમ પસંદ કરો. મશરૂમ જરૂરી પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેથી તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. આપણે આપણા રોજિંદા આહારમાં મશરૂમનો સમાવેશ કરી શકીએ છીએ. ઓછી કેલરી હોવાને કારણે તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. મશરૂમ ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે કારણ કે તેનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો છે. તે બ્લડ સુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ધ્યાનમાં રાખો કે તેને ઓછા તેલ અને મસાલા સાથે જ રાંધવા જોઈએ. મશરૂમમાં કેલરી ઓછી હોય છે અને તેમાં ફાઇબર અને પ્રોટીન ભરપૂર હોય છે, જેના કારણે પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે અને ખાવાની ઈચ્છા ઓછી થઈ જાય છે. આ રીતે મશરૂમ વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. તમે મશરૂમનું શાક બનાવીને, થોડું શેકીને કે તળીને ખાઈ શકો છો. ધ્યાનમાં રાખો કે કાચા મશરૂમ ખાવાથી પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. તેથી તેને સંપૂર્ણપણે રાંધ્યા પછી જ ખાઓ. આ ઉપરાંત મશરૂમને સૂપ, કરી અથવા સેન્ડવિચમાં ઉમેરી શકાય છે. આજકાલ તેનો ઉપયોગ પિઝા અને પાસ્તામાં પણ થાય છે. દિવસમાં લગભગ પચાસથી સાઠ ગ્રામ મશરૂમ ખાવું સલામત છે. આનાથી વધુ ખાવાથી નુકસાન થઈ શકે છે. બજારમાં ઘણા પ્રકારના મશરૂમ ઉપલબ્ધ છે, પરંતુ તે બધા ખાવા યોગ્ય નથી. તેથી યોગ્ય મશરૂમ પસંદ કરવું મહત્વપૂર્ણ છે. ધ્યાનમાં રાખો કે તાજા મશરૂમ સામાન્ય રીતે હળવા રંગના અને સફેદ કે આછા ભૂરા રંગના હોય છે. મશરૂમ ખરીદતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે જો મશરૂમનો રંગ નિસ્તેજ કે સૂકો હોય તો તેને ખરીદશો નહીં. જો તમને તેના પર કાળા ડાઘ, વિકૃત આકાર અથવા ભીના ભાગો દેખાય તો તેને ખરીદશો નહીં. હંમેશા વિશ્વસનીય દુકાનમાંથી મશરૂમ ખરીદો. હંમેશા પેક કરેલા મશરૂમ ખરીદો કારણ કે તે તાજા અને સ્વચ્છ હોય છે. કોઈપણ વ્યક્તિ મશરૂમ ખાઈ શકે છે.
પરંતુ સગર્ભા સ્ત્રીઓ, કિડની અને લીવરની સમસ્યાઓથી પીડાતા લોકો અને જેમણે તાજેતરમાં સર્જરી કરાવી છે તેઓએ ડોક્ટરની સલાહ લીધા વિના મશરૂમ ન ખાવા જોઈએ. આ ઉપરાંત જે લોકોને મશરૂમથી એલર્જી હોય અને નાના બાળકો હોય તેમણે પણ મશરૂમ ન ખાવા જોઈએ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.